તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. ફરી વાર અમારા નવા બ્લોગમાં સ્વાગત છે ને તમને થંબનેલમાં જોઈને ખબર પડી ગઈ એનો વીડિયો આવશે ને. આપણે પાણીપુરી challenge video ઉતારવાનો છે, હું, કાનજીભાઈ ને અમારા ભાભી આશા ભાભી. તો કોણ પાણીપુરી લાટ ખાઈ જાય, તમે વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેશો ને તો મજા આવશે. ને મને તો યાર બહુ હું કંઈ ફેવરેટ પાણીપુરી બહુ ભાવે, બરોબર? તો કોણ લાટ ખાઈ જાય ખબર નહીં, અને વિડીયોમાં તમે બન્યા રહેજો. પહેલાં તો છે ને મારા ભાભી છે ને પહેલાં ભરી લે કા ભાભી? પૂરીઓ ભરી લેવી ને પહેલાં?
હા, પણ જીતવાનું તો મારે જ છે હો.
વાહ વાહ, ના ના ના, તમારા ભાઈ જે કે ભાઈ જીતી જાઓ તમે. તો પહેલાં છે ને આપણે પાણીપુરી બધી ભરી લઈએ, મતલબ છે ને પૂરી હોય ને ભરી લઈએ આપણે બધી સુંદરની ભરી લઈએ, પછી ડાયરેક્ટ આમ ખાઈ ડાયરેક્ટ ખાવાની કા ભાભી?
હમ પાણી રેડીને ખાવાની જ તે. આ
તો હાલો આપણે ભરી લઈએ ફટાફટ કા.
પછી પાછા એમાં એમ થાય વધારે ખાવા હાટુ અમારે જે કે ભાઈ જેવા જરી જરી જ ભરે, એની કરતા પેલા ભરીને મૂકી દેવી એમ.
એલા એટલે એ વાત કા હરખી હરખી આમ મતલબ છે ને આમાં છે ને હરખી હરખી એક હરખી રાખવાની, બરોબર? ભરેલી એટલે છે ને કંઈ ઓછા બધું થાય નહીં. તો હું મારા ભાભી ને પહેલાં ભરી લઈ, ત્રણે ત્રણ થાળીઓ ભરી દેવાની છે આપણે બધી. તો હાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બને. તો હવે મારા વાલા છે ને આપણે જો છે ને આ કેટલી કેટલી પૂરી કેટલી કેટલી પૂરી હેલા?
ઓગણી ઓગણી.
ઓગણી ઓગણી પૂરી છે, બરોબર? તો મસ્ત મેં ત્રણે ત્રણ ડીશ ભરી.
હા, આમ થાળી બદલાઈ નાખવાની છૂટી હો તમ તારે.
હા હો.
હા એમ ને કોકને લાગે વહી દેશે ને ઓછી છે કા.
હા, એમ એટલે થાળી બદલાઈ નાખવાની છૂટી.
તો જો થાળી બાળી તો ફેરવી નાખી છે આમથી આમ. હવે મારા બાઈકમાં જે આવે ને બધી પૂરી હરખી જ છે એટલે વાંધો નહીં.
હરખી જ છે આ એ.
તો હાલો આપણે ફટાફટ ચાલુ કરી દઈએ કા.
હા, પાણીપુરીનું challenge છે અને આમ જો જે જીતે ને એને પાંચસો રૂપિયા ઇનામ, અને જે હારી જાય ને એના લીંબુ છે કે નહીં એના એ ડાયરેક્ટ રસ પર ડાયરેક્ટ રસ, બીજું કાંઈ ડાયરેક્ટ રસ જ પી એમ.
હા, વાહ વાહ, હા હા હા, ઠીક. હાલો તો જોઈ મારો હાલો તો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ કાકાજીભાઈ.
હા, સ્ટાર્ટ કરી દીધી, હાલો.
તો હવે છે ને મારો આપણે સ્ટાર્ટ કરી દઈએ, બરોબર? ને વીડિયો મોટો થઈ જાય તો આમાં બધા અત્યારે અત્યારે ઓગણી ઓગણી ને
હા, ઓગણી.
હા, ઓગણી ઓગણી પૂરી.
ઓગણી ઓગણી પૂરી બધાને, બરોબર? તો કોણ કેટલી લાટ ખાઈ જાય ને કોણ જીતે ને કોણ હારી, તમે વીડિયો બનાવી દો.
એમ તો હજી ઓગણી ઓગણી હજી એની વધારે ખાઈ જાય તો આપણે પાસે પૂરી પૂરી બધું પીડ્યું કરવો.
હા, હજી સુંદર છે.
હા,
જો આ પૂરીનું તપેલું ભર્યું છે આખું.
નહીં આમાં છે આપણું પાણી એ લીંબુ વાળું લીંબુ વાળું છે. આપણે લીંબુ નથી નાખ્યું, મતલબ એમ ને પાણી છે. તો આપણે સ્ટાર્ટ કરી દઈએ ફટાફટ હોય ને મારા વાળા, આ વિડીયોમાં બની રહેજો.
હાલો હવે, હાલો બધા પાણીપુરી ખાવા.
હાલો બધા ધ્યાન રાખજો હો.
એ મારે તો ડુંગળી ખાય, ડુંગળી એમના મેળ ના પડે મારો.
આમાં ડુંગળી છે જ નાખેલું. પેલી પૂરી હું ખાઈ જાઉં.
મને તો મને તો આખું પાણી થયેલા
હમ
પેલી. હમ
પૂરી તો મસ્ત બની હો. કાળું ને પાળું થતું.
પાણી પૂરી જોરદાર છે.
મજા મારી બીડું લા એટલે નાની નાની ખવાય કા, મોટી સેલે ખવાય.
ચેલેન્જમાં ચેલેન્જ બનાવી. હાલો, કોણ પેલા થાળી ખાલી કરે?
ના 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 ના,
કોઈ સીટિંગ ન કરતા હો.
તમે કરી નહીં જાને, તમે ભાઈ કહો સીટિંગ કરી નહીં જાને.
ઘણા લોકો આમ હે
કેમેરો સામે જ છે, વીડિયો જોઈ લેવાનો.
એ સાચી વાત હે, સીટિંગ ન કોઈ કરી શકે.
સીટિંગ ન કરીએ કે કેમેરામાં દેખાય બધું.
ઘણા લોકો કહેતા પાણીપુરીની challenge video બનાવો તો બને નાખો મારા વાલા. ડુંગળી લે લે, ડુંગળી લે લે નાખો, લે લે ભાઈ તમે નાખો નાખો, લે ખાઓ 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 ખાઓ, ડુંગળી ખાઓ તમે.
ડુંગળી નાખો મારે ખાઈ
હા તો ફટાફટ ખાવા મળ્યો ને હવે.
ડુંગળી વિના મજા ન આવે.
આ નોટ તો મારી પાસે આવ્યો, મને જ મળવાની લાગે.
તો વધારે ખાઈ તો તને મળશે.
હું જ જીતી, તમે કોઈ નહીં જીતો. તમારો ભાઈ એક જ જીતશે.
એ તો આખરે ખબર પડી જવાની છે. પૂરી બહુ મોટી લાગે તો.
પાણીપુરી પણ એક નંબર ખાવી તો આવો બધા મિત્રો.
આમાં તો નહીં હો.
ચાર ચાર ની આઠ નવ દસ, એટલે આજે તો હાથ જ પૂરી ખાધી મેં તો, તો આઠ થઈ ગયો. કાંજી ભાઈ કેટલી ખાધી?
મારે તો હજી બહાર પડી થાળીમાં.
<laughs> મારે નવ પૂરી, નવ પૂરી. હું જ પેલા બધે પેલા હું થાળી ખાલી કરી દો તમે.
હંધાઈ કરતા મારે
હારો છે, હારો છે.
કાંજીભાઈ દસ છે હજી. મારે આઠ રી આઠ હો, આઠ રી મારા વાલા આઠ. એ વાહ વાહ વાહ,
મારે હજી દસ છે.
મારા ભાઈ જીતી જાય. મને લાગે આઠ પૂરી પૂરું થઈ જાય, કેમ લાગે? આવડા મને લાગે એટલી નહીં ખૂટવાડે એવું લાગે.
પોણા પોણા ધરાઈ જાય એમ લાગે.
પોણા પોણા હો, અડધા પોણા.
એવું નથી આવડે. આમાં સુંદર લાડ ભરેલો હે એટલે ભરાઈ રહી કઈ ખા.
એટલે તો ફરીને તાર કર્યું, નકર તો કોક ધીરે ધીરે જ નાખે.
આઠ સોરી સો એ પા ખાવા એટલે ખાધો, પ્રાણી નો ખાતા એલા કોના બળ ન કરતા.
મારે હાથ રી હાથ
મારે ચાર ચાર. હમ એ ફાઇનલી મારે તો ચાર જ રહી, ચાર.
દુકાનની હોય ને તો કદાચ વી વી ખૂટી જાય, ઓગણી ઓગણી નહીં ખૂટે એમ લાગે.
દુકાનની હોય ને ભાઈ, લારીઓની મને આ સુંદર ન એટલે
હમ એ બે ડીશ ખાઈ તોય કઈ ના ખાધું એમ લાગે એ વાત.
અડધી અડધી અમને અડધી અડધી પૂછી તો સુંદર પીએ.
લીંબુ તો પીવું જ નહીં.
હાર તો માનવી જ ને એમ. કાંજીભાઈ પૂરું થાર મને એવું લાગે એમ. તમારો ભાઈ જે કે બે ત્રી બે ત્યાં ઓલા બે જણા હેરાન આપણે આગળ નલ આપણે કોઈ ન વાલો.
ચાર બધી પણ ખવાય નહીં. એકાદ એકાદ બે પડી જાય.
રાવજો રાવજો તમે રાવજો.
એવું થોડું હાલે.
એટલે ગંજીપુરી
પણ
તમારે તેને રાત જીત આવે ને હા જાય બા.
એ ભાઈ તાઈને હારી આવ્યો ખાઈ જ દિલે આમાં થોડી ટાઈમ મેકી.
હાલો બોલો હાલો બોલો.
કેમેરો આપણે હમે જ છે, તમ તાર ચોરી કરી છે તો તાઈ નહીં જાય.
મારે તો વીસ પૂરું થઈ ગયું લાગે, મારું પૂરું થઈ ગયું. મજા આવી ગયો બાકી. તગર લાવે તગર હું લાવો તમે લો.
વાહ વાહ,
ગળે આવી ગયું ગળે.
એકવીસમી એકવીસમી ઇલા વીસમી વીસમી પૂરું છે મારો. ઓલા વીસમી કેટલા મી વીસમી.
પછી દહ ખાઈ જાય.
મારે તો પૂરું,
હવે આપણે નાની નાની કોઈ કહીએ. આ એકવીમો એકવીમી છે. જોયા ભાઈ
આપણે આપણી થાળી ખાલી કરી ગયા.
આ એકવીસમી મારવાલા.
એ પણ એક પૂરી ખાય હો,
હમ હમ તમે ખવાઈ લો લેજો.
મારે તો પૂરું થઈ ગયું.
એમ ન હાલે.
બાવીસમી બાવીસમી મારા વાલા.
આ તો મારે ઓગણી નહીં પણ વીસ મી હો.
મારે બાવીસમી બાવીસમી મારા ભાભીની વીસ, હું બાવીસ. આપણે મને ખબર તો હું જીત યાર. કાનજીભાઈ
હમ હા, એક વીસ
કામ નહીં. હમ
મારે વી મેં હાલે પૂરું છેલ્લું. હવે આપણે તેવડ નથી ખાવાય, પતી ગયો.
મારે
એ ભાઈ કોકા જે કે ભાઈ સમજાવે ને.
મારે તે મેં મારા બાબે એ કે હું જીતું હું જીતું, ના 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 ના, જીતેગા તો મેં ભાઈ જી
એક તો હું ખાઈ ગયું.
તેવી હો ભાઈ.
આ બાવીસમી
ના, એટલી બધી મારે હાર થઈ જતી ને, ખોટી વાત ખોટી વાત એવું લાગે.
તો કાંઈ નહીં.
આપણે હારી ગયા.
સો મેં
આ બોલી કાંઈ નો હાલે કાંઈ.
એ ફોરે નહીં હોય, લે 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 લે, એ એક ભાઈ ગણતરી નહીં આવે બરોબર. એટલે સો મેં પચીસ મેં મને ભૂલાઈ ગયું.
તો અમારો આ એકવીમાં વીસમાં જ પૂરો થયો.
એમાં પૂરું.
હું તેવી તો ખાઈ ગયો.
સો પચીસ હું ખાઈ જવો.
હા,
હવે હું જીતી જાઉં ભાઈ, જીતી જાઉં હું.
અને બીજો નંબર આવ્યો, કટાઈ હું ગયો.
કાયદેસર જીતી જા. આમ જો અમારો બીજો નંબર આવ્યો, આને કેજો અડધા આપ દેવો છે કે ભાઈને
આપણો પહેલો નંબર છે કે ભાઈ
એમ થોડું હાલે. આપણે પહેલા નંબર વાળાને પાંચસો રૂપિયા.
જે ખાવો છે ગોયા કોરી
અડધા કેજો આપ દેવો, બધા કોમેન્ટ કરજો.
આ જે કે ભાઈ નોટ એની થઈ ગઈ.
પાકો ને પા લઈ નહીં ગયો ને,
પાકું પાકું પાછા હું લઈ લઈએ ભાઈ, આ જે કે ભાઈ બરોબર.
નક્કી નહીં. કાંજી દે તો પા કે લાવ લાવ પા.
લાવો આપણો શું કહેવાય સેલન્સ હતું એ પ્રમાણે આપણે લાવો. અરે ભાઈ તમારા ઇનામ તમારું અને આપણી સજા તમે જોજો
વાહ વાહ,
હમ પૂરી ન આવે કદાચ ને આ કોઈને ખાવું તો આ હામી જાય, પણ આમાં જીવડા પડી જાય છે.
હો. આપણી સજા તમે જોજો.
લીંબુ ખાવાનું હતું ને,
લીંબુ રસ ડાયરેક્ટ પીવાનો હતો.
પીવું પીવું, હાલો હાલો, બે ત્રણ ટીપા પીધો નગર.
ચાલો
બસ બસ એલા બસ, મારે તો લાયક એલા
બસ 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 બસ.
ખાટું એટલે ભારે થઈ ભારે ખાટું. એટલે મને વીડિયો તો બેન કીધું ખાવા યાર, ખાવા જો યાર.
થઈ તો સાકું લઈ.
તમારો challenge video કેવો લાગે યાર કોમેન્ટમાં કહી દેજો પ્લીઝ યાર.
એમ
તો મારો ઓલા વીડિયો કેવો લાગે ચેલેન્જમાં, જો તમારે તો ખાવાનું શરૂઆત જ મતલબ ચાલુ જ છે.
આપણે બીજી વાર વીડિયો બનાવીને જગા ભાઈ કાઢી નાખવાની હો.
હા, એ બે જણા challenge video બનાવીશું બરોબર કહીશું. તો આ અમારો વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો ને આવા નવા challenge video તમારે એની વિશે બનાવો તો કોમેન્ટમાં કહેજો. બાકી મળીએ બીજા વિડીયોમાં.
મસ્ત એનું લીંબુ જેવું જમરૂ ખાવું તો
હા, મેં જમરૂ ખાઈ છે લાવ્યો મારા મમ્મી.
જે કે ભાઈને તો આપો.
હા બે હા, તો મળીએ બીજા વિડીયોમાં મારા ઓલા. હજી બધા મને બાય બાય.
વાહ.